કુકાવાવ તાલુકાના કોલડા ગામે શ્રાવણ સુદ બીજને મંગળવારે સંતશ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું સંતશ્રી કોલવા ભગતના મંદિરે સંજયભાઈ વૈષ્ણવભાઈ ગેવરિયા તેમજ વિનુભાઈ ગેવરિયા દ્વારા બાવન ગજની ધજા ચડાવવામાં આવી હતી રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે તેમાં કોલવા યુવક મંડળ કોલેડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે તેમજ નાના બાળકોને બધું ભોજન કરાવવામાં આવે છે ધર્મ પ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી થી ભાવિ ભક્તો આવે છે રિપોર્ટર પ્રકાશ વઘાસિયા જીથુડી થોડી શ્રાવણ સુદ બીજ મંગળવારે સંત શ્રી કોલવા ભગતના મંદિરે સંજયભાઈ વિશ્રામભાઈ ગેવરિયા તથા વિનોદભાઈ ગેવરિયા દ્વારા બાવન ગજ ધજા ચડાવવાથી ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે રાજા થી રાજ જગત ગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ગામમાં કોલેડામાં બિરાજમાન છે તેમાં શ્રી કોલવા યુવક મંડળ કોલેડા ટ્રસ્ટ વતી સંતશ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે તથા નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે ધર્મપ્રેમી ભાવિક ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમે ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો આવે છે જય કોલવા ભગત શ્રાવણ સુદ બીજને મંગળવાર સંત શ્રી કોલવા ભગતના મંદિરે સંજયભાઈ વૈશ્રામભાઈ ગેવરિયા તથા વિનુભાઈ ગેવરિયા દ્વારા બાવનગજની ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે તેમાં શ્રી કોલવાયોગ મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે બાવનગજની ધજા ચડાવવામાં આવે છે તથા નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે જય કોલો